દેશની સૌથી મોટી પરીક્ષા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી એનટીએ દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં વ્યાપ્ત અનિયમિતતા અને પેપર લીક કરનાર લોકો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે

વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું આવનારા સમયમાં વિદ્યાર્થી પરિષદ જો સરકાર આના પર કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં કરે એનટીએ માં સંડોવાયેલા જે પણ પ્રકરણમાં સંડોવાયેલા અધિકારીઓ પર સરકાર કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ભારતની સડકો પર આવીને ઉગ્ર વિરોધ કરશે અને વિદ્યાર્થી પરિષદ આ વિષયનો સંપૂર્ણ વિરોધ કરે છે અવારનવાર જે પ્રકારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખીલવાડ કરવામાં આવી રહ્યો છે તો વિદ્યાર્થી પરિષદ તેનો સખત વિરોધ કરે છે અને આવનારા સમયમાં જો કોઈ આવી ઘટનાઓ બનશે અથવા તો આ વિષયમાં પણ જો કોઈ પાકો નિવેડો લાવવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ તેના વિરોધમાં ઉગ્ર આંદોલન કરશે જરૂર પડશે તો ભારતની સડકો સડકો અને ભારતના દરેક કેમ્પસોમાં વિદ્યાર્થી પરિષદ વિરોધ કરશે મનોજ જૈન ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી જે આખા ભારતભરમાં આજે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે એનું કારણ એક જ છે એનટીએ નેશનલ ટેસ્ટ એજન્સી જે ફેરનેસ સાથે એક્ઝામ કંડક્ટ કરવામાં નિષ્ફળ રહી છે કેમકે દસ લાખથી વધારે વિદ્યાર્થીઓ જ્યારે યુજીસી નીટ ને યુજીસી નેટ અને નીટની એક્ઝામો આપે એના પછી જો આવું થાય તો વિદ્યાર્થી જગત માટે શરમનાક છે વિદ્યાર્થીઓ માટે હત્યાના સ્વરૂપ છે અને ભારત સરકારથી એક જ માંગણી છે કે એનટીએના અંદર જેટલા પણ અધિકારીઓ સંડોવાયેલા છે એ લોકો ઉપર ત્વરિત ધોરણે કાર્યવાહી થાય જેનાથી વિદ્યાર્થીઓના ભવિષ્યને સાચવી શકાય